તો ગાઈઝ, સવારમાં 5-6 કિલોમીટર ચાલીને આવી જાય. હું સુરેશ કાકા ભાઈ ગોટા ઉડાડીએ છીએ.
ગળાયું ગળાયું.
એ ઝાડીઓ સચિન આવ્યો. મને કે હું તો 17 વર્ષથી હાલું છું. 10 કિલોમીટર હાલીએ, 15 કિલોમીટર હાલીએ, હાલીને બેહીએ કે રથ આવી ગયો. એટલે 2 મિનિટમાં રથ
રિવીલ થાય છે ગાઈસ. હું હતું?
ખોટો છે ગાઈસ, આ ગાના ગમીને સાપી લેવા ગયો.
ના ના, કે ને ભાઈ, હલવાળી શાયરી હોવી જોઈએ.
આ ક્લિપ આપવી પડશે મારા
હા, આપી આપી, ચલો બસ આ
સમાધાન. ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, શુભ પ્રભાત, અંબે માત કી જય. દિવસ નંબર 3 થઈ ગયો છે. સવારના વાગ્યા છે 6:30 અને તમારો ભાઈ હાલતો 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 નીકળી ગયો છે ધીમે ધીમે. આગળ છે આપણો રથ, આ છે સંધ્યા વાયડીની આવ એવું બધું છે ને એના વાતાવરણ જોવો, કાંઈ ઘટે નહીં એવું. અને આ કિશનભાઈના મમ્મી ને બેન ને બધા મારો સામાન લઈને આવે વાહ, બિચારા બહુ ધ્યાન રાખે. મેં કીધું એકવાર સુરત ને અમારા કાઠિયાવાડમાં આવો તો અમે તમને કહેવું કે કાઠિયાવાડમાં કોક દી તો ભૂલો પડે ભગવાન. અરે એવા કરું સન્માન, તને સ્વર્ગ ભૂલાવું સાંભળે. એ અમારી ભૂમિ છે, ત્યાંથી અમે આવીએ છીએ અને એનામાં તમને આનંદ કરાવી દેવો, એનો કોઈ વાંધો નથી. તો ગાઈઝ, સવારમાં 5-6 કિલોમીટર ચાલીને આવી જાય. હું સુરેશ કાકા ભાઈ ગોટા ઉડાડીએ છીએ. ઉડાડો ગોટા બોટા આવી ગયા, મસ્ત મજાના, કાંઈ ઘટે ને એવા. બોલો બાપુ, બોલવું છે કઈ બે શબ્દ? ઉભા રહ્યા કેમેરો. તો ગાઈઝ, સવારમાં 5-6 કિલોમીટર ચાલીને તમારો ભાઈ પાછો નાસ્તો કરવા જઈ ગયો છે. નાસ્તામાં છે આજે સવારના ગોટા, એકદમ મજા આવી જાય. અને આવી રહ્યા છે સુરેશભાઈ બેડવલ્લીવાળા મારી. કેમ છે?
બસ બસ, મોજ.
ગોટા બહુ નું માહિતમ કા તમારી બાજુ ગોટા બહુ હોય, ફૂલ ગોટા કમ્પ્લીટ. બોલ કાંઈક તો. હું આમાં જોતો હતો, આમાં જોતો હતો ને, તું બોલ કાંઈક હવે. ઝૂમ કરું લે તને. જો સીધી ક્લિપ લીધી. હાલ બાબા જય બાબા. બોલો બોલો.
ના પાડે ના.
ના પાડમાં ભૂરિયા. બાબા બાબા. અરે આમ જો, તને ફેરવું આમ કઈ ઘટે નહીં આમ.
આજ બોલ તો બાબા આવી ગયેલા છે.
આ બાબા બહુ અઘરું છે.
એને બાબા બહુ મજા છે. તારા જોડે આવવામાં કોઈને ઇન્ટરેસ્ટ જ નથી, આવવામાં ઇન્ટરેસ્ટ નથી એને તારામાં.
એવું ન હોય, નવું નવું લાગે.
સુરેશ અંબાલાલની ક્રેડિટ જવાની છે, કીધી ને, આબરૂ જવાની છે.
હાલ હાલ લઈ જાઓ તારે બાબા.
હાલ ટ્રેક્ટરમાં.
રિશ્વત આલી લઈ લીધી, રિશ્વત આલવી પડી.
તારા છોકરાનો મરો છે, આમ રોહિત કરશે.
અરે ઉભા થઈને પછી પાડી
વિડીયો બનાવે ફોટો.
એ મનીષભાઈ, એ પેલો નેચે ગાળો લખતા આ બાજુ હું કેમ બેહી રહ્યો એમ? કમેન્ટમાં ગાળો લખતા કે આ હું કેમ બેહી રહ્યો એમ?
પછી પછી શાયરી પછી બોલાવીએ ભાઈ. હા.
3 દિવસથી શાયરી સાંભળી છે, હમણાં સંભળાઈ હતી.
અરે તારા બતાવો ને, જે આપણા ગામના નવયુવાનો છે, આપણા કેપી સ્ટાર. હવે લેડીઝ ડિપાર્ટમેન્ટ પેલ પાસે એમ લે, બંધ કરી.
કોણ આવ્યું? કોણ આવ્યું?
એ જાડીયો સચિન આવ્યો. મને કે હું તો 17 17 વર્ષથી હાલું છું, પણ મારો દીકરો ખોટો 17 મિનિટે નહીં આવતો. અને મોટા મોટા ગામનો કલરિયો છે ભાઈ. ખમા આ પંચોને ખમા. આ ઘાયલના વેણ બોલે તને અંબાજી નહીં આવે તને.
ટોટિયા બોલો.
એ ટોટિયા મારા ભલે બોલતા.
આમ તો અંબાજી જાય તો વેણ આખું વર.
એની માં એક જ વાત છે, કોઈ પૂછે ને કે હું 17 વર્ષથી હાલું. 10 કિલોમીટર હાલીએ, 15 કિલોમીટર હાલીએ, હાલીને બેહીએ કે રથ આવી ગયો. એટલે 2 મિનિટમાં રથ ક્યાં કે વાડીઓમાંથી આવે તમારે શોર્ટકટ છે કે આ લીવર નથી ને કોઈમાં લીવર દે, જેન્ટલો લીવર દે એટલે ચડી જાય માથે. પછી આપણે જોઈએ ત્યારે દોયડી પકડી લઈએ, એવું નથી કરતા. આમ થોડું હોય પણ કઈ
શબ્દો નીકળવા મળ્યા મગજમાં.
જ્યાં ઉભા બેહીએ 5 મિનિટ થાય, મમરા એક ખાય તો કે રથ આવી ગયો.
આ તો મમરાય નથી લેવા દીધા.
આપણે હવાનો દોડતા હોય એક ધારું તો કે રથ આવી ગયો.
3 કિલોમીટર હતા.
જબરું.
આપણે નીંદરની ગોળીઓ દઈ દઈશ મારે આ 15 જણાને.
ઘાયલ, પગ તો મૂકવો છે, પણ દુઃખ એટલું છે ને કે હું આટલેથી આટલું નહીં મૂકી શકું એમ. એનું રીઝન તને બતાવું. ત્રણ ફૂલ અહીં પડ્યા છે, એક આ પગમાં પડ્યો છે.
ફોડલાનો કિંગ શું અત્યારે?
હું છું.
આ રોડે ફોડલાનો કિંગ.
જનેલ.
તેણ ચાલુ.
ઘાયલ કે તો પણ.
હું કે?
હું છું.
એ કે મારે અહીંયા એક ફોડલું પડ્યું છે, અહીંયા એક ફોડલું પડ્યું છે.
હા.
મેં કહું ફોડલાનો કિંગ છું આ રોડે.
હા, ના, એ તો બરાબર, એ બરાબર જોયું મેં એને.
એ એક બે ફોડલી બતાવવાની નહીં.
એક વાર ફોડલી ફોડલી માં હું થાય લા?
એ જે તારી જે સાઈડમાં છે ને એવી તો મારે હજી પાછી હો.
અરે ભાઈ, બધું મેં કોઈ દી ગાઈસ તમને કીધું કે મને આમ દુઃખ પડ્યું કે આમ છે તેમ છે.
એટલે એ બધું તું રહેવા દેજે પાછી.
આ બધું કહેવાની વાતો છે.
આ બધું સુખી માણસને દુઃખ પડે ને,
જેવો જેવો કેમેરો બંધ થાય ને એટલે હું યાર દુઃખ તો છે, પણ કેમેરા આગળ કેવું કેમનું મારે.
સમજે? સુખી માણસને દુઃખ પડે ને તો બધું એવું બધું હોય યાર.
હા, સાહેબ, બરાબર છે.
ફોડલા આપણે તો જિંદગી જ ફોડલો છે.
તાત્કાલિક આમ તું કેમેરો એકલો બંધ થવા દે ખાલી.
ગમે ત્યારે ફોટીએ.
જિંદગી જ ફોડલો છે.
હવે કેવા જેવું નહીં ને મારે.
હેટ બંધ કર. બહુ દુખી. હા હા, ભગવાન દુશ્મન ને નો અંબાજી મોકલે.
હમણાં તો કહેતો ને ટણપા કે તને એકલાને નવાઈનું થાય.
માહોલ.
માહોલ.
લે, એડ્રોપ કરી દે, કટકો કરીને નાખી દે. રાઈટર પગ દબાઈ દઈશ, લે.
ગાઈસ, જોયું?
એ તો આપણું પહેલેથી ઉમંગેલું છે.
આ મને કે ડ્રોપ કર દે. હવે કે તું હું હતો ઘાયલ?
જોયું?
ઘાયલ હું હતો?
હા,
એ ઘાયલ હું હતો ભાઈ?
ના, ના, એ જ ના હોય.
ના ના, સ્ટોરી કે ઘાયલની સ્ટોરી રિવીલ થાય છે ગાઈસ.
ના.
હું હતું કે
કાપ ખોટો છે ગાય, આ ગાના ગમીને સાપી લેવા ગયો.
ના ના, કે ને એ ઘાયલ હું હતો?
ગમી ગાયને શરદી થઈ તો કે કેમ શરદી થઈ, વર્ણન કરો. ગાયને તાવ આવ્યો તો કેમ આવ્યો?
વર્ણન કરો.
અરે પણ તારી હિસ્ટ્રી ક્યાં છે?
એટલે આપણે ખોટે ખોટી કોક ને કે મારો બાયોડેટા ફરે ગામમાં સુરત ના કોક જોવે તારે શું કરવાનું છે?
મારો બાયોડેટા પર એમ.
મારા બાપા જોવે તારો વ્લોગ, તારે મને ઘરમાં નથી કરવા દેવો સુરત. આ તો અંબાજી ચાલવા છે, બીજે તો જવાનું.
એટલે આ એ વાતો કરાવ, મને કઈને એ વાતો કરાવ.
આપને બેન બતાવો એને.
હા, બસ બીજું કશું કરવું નહીં.
મને જોયું ને?
લોટા લોટો.
હવે ઘાયલ ને ભગત બનવું છે.
હે,
ઘાયલ ને ભગત બનવું છે પાછું.
ભક્તિ જ કરવાની છે હવે.
જો વાળ વાળ વધારે છે, જુનાગઢ નો છે, જુનાગઢમાં જ જવાનો પ્લાન છે.
વરામાં 10 સંઘ કરી નાખવાના અલગ અલગ જિલ્લામાં.
શંકર નાખવાના.
મારે પાછો રચ્છા ના લગાવતો, ભભૂતિ લગાવજો તો સારો લાગે.
ગાઈઝ, ફાઇનલી આજના 38 કિલોમીટર કાપી નાખ્યા છે. હા, બધાએ મને 28 કિલોમીટર કીધા હતા, તો એ 10 કિલોમીટર મેં કીધું હાલી નાખીએ, હાલી નાખીએ. પણ એ પછી જે આ પગ ધ્રુજે છે ને એની કોઈ વાત જ અલગ છે. અને હા, ચાર્જિંગની સમસ્યાઓ કેમ કે દેશમાં કેમ ગરીબી છે, એમાં ચાર્જિંગની મોટા મોટી સમસ્યા છે અમારે. અને આપણે આજ મારા પર્સનલ હાથેથી ઉતરતા બ્લોગમાં ગુજરાતનું એવું ગુંજતું નામ એક અને મારા મોટા ભાઈ સમાન કિશનભાઈ હાજર હોય મારા હાથથી ઉતરતી ક્લિપમાં, તો મને હરખ થાય. કિશનભાઈ, સ્ટોરી વગાડશો તો આ ક્લિપમાં કોપીરાઇટ આવશે તમારો ને તમારો.
મારા નામનો કોપીરાઇટ આવશે હો.
તો પ્લીઝ જરીક સામું જઈને ચાહકોને આમ સ્માઇલ કરો ને.
મારા નામનો કોપીરાઇટ આવે તારા બાજુ.
આબરૂ હો, પાછી કોપીરાઇટ નીકળી જાય હો.
તો નાના નાના છોકરાઓ કેવા વિડીયો જોવે છે મારા
ના ના ના, છોકરાઓ જોવે છે, ખમ્મા કહેજે માં એને બધાને ખમ્મા કહેજે. અને અમારા સોંગને તમે વધાવી લ્યો, એનું નથી, મારું જ સોંગ છે એમ કહીને વધાવી દો. મારા વ્લોગ જોતા હોય ને બધે
માટે બધાનું કેવું છે, આ બધાનું તારી ફરમાઈશ છે કે તું શાયરી બોલે એમ. એટલે ઘાયલ આ ક્લિપ માટેનું સમાધાન. હા,
હા
હું કારો ભરજો હા ભાઈ. ઘાયલ ભાઈ ના એનર્જી આવે.
હા, કરજો તો મને એનર્જી આવે કે એના ગયા પછી એ છોડીને વહી ગઈ પછીની બધી આ વાત છે ને પછી તમે ઘાયલને ઓળખો છો. એ હતી ત્યાં લગી ઘાયલનો કોઈ ભાવ નતો પૂછતી. તો ક્યારેક ક્યારેક જિંદગીમાંથી કોઈક જાય ને પછી તમારી કિંમત વધે, એની આ વાત છે કે એના ગયા પછી આ જિંદગી હારે હવે કઈ ખાસ વ્યવહાર નથી. અને ગાંડી આ ઘાયલનો હવે ખાલી દિવસ ઉગે છે અને હાથમાં છે, એની જિંદગીમાં હવે બીજો કોઈ તહેવાર નથી.
ઓ ભાઈ.
તો ગાઈઝ, આજના દિવસે ચાલતા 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 અમારા ભૂકા નીકળી ગયા છે અને હું સુરેશ કાકા બે જગ્યા ગોતીએ હુવા હાટું.
કડવા પાટીદાર સમાજ. હા, આપણે યાર કડવા પાટીદાર સમાજ નહીં કઈ રોકાયા.
હા, ત્યાં રોકાયા. હું સુરેશ કાકા છેલ્લે બે વૈધા, બધા હુઈ ગયા, અંધારું હોય. પણ મને યાદ આવ્યું કે ઘણા દિવસથી ગણપતિ બાપાના દર્શન નહોતા કર્યા. તો મારી પાછળ આ ગણપતિ બાપા છે, એના તમને હું દર્શન કરાવી દઉં. બોડેલી ગામના ગણપતિ બાપા છે અને ગણપતિ બાપા પાસે એક જ આશા છે કે આવતીકાલની અમારી યાત્રા મંગલમય રહે. તો મળીએ કાલે ફરીથી એક નવી વાતોના દોર સાથે. ત્યાં સુધી બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, બોલો અંબે માત.